કામરેજના માકણા વલથાણ ગ્રામ પંચાયતનો તલાટી ભરત કનુભાઈ વાળા એસીબીની ટીમના હાથે ચાલીસ હજારની લાંચ લેતા આબાદ ઝડપાઈ ગયો હતો. મિલકતના વેરા બિલમાં સુધારો કરી આપવા માટે લાંચ માંગતા તલાટી એસીબીની ઝપટે ચડી ગયો હતો. ભરત કનુભાઈ વાળા કામરેજના માકણા વલથાણ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવે છે. વલથાણ પંચાયત કચેરી ખાતે ફરિયાદીએ ભાડેથી રાખેલી મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરનો વેરા બિલમાં ઉલ્લેખ થતો ન હતો. ફરિયાદીને જીએસટી નંબર અને વીજ કનેક્શન મેળવવા માટે વેરા બિલની જરૂરિયાત હોવાથી તેણે તલાટીનો સંપર્ક કર્યો હતો. તલાટી ભરત વાળાએ ફરિયાદીને તમારે વેરા બિલમાં ઉલ્લેખ કરવો હોય તો ચાલીસ હજાર રૂપિયા આપવા પડશે, તમારું કામ થઈ જશે એવું જણાવ્યું હતું. આ મિલકતના વેરા બિલમાં સુધારો કરી આપવાના અવેજ પેટે તેને ચાલીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોય સુરત એસીબીનો સંપર્ક કરી સમગ્ર ઘટના અંગેની કેફિયત રજૂ કરી હતી. જેથી એસીબીની ટીમે વલથાણ પંચાયત કચેરી ખાતે છટકું ગોઠવી દીધું હતું, જે ટ્રેપમાં તલાટી ભરત વાળા રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. વર્ગ ત્રણના કર્મચારી ભરતવાળા ગત વર્ષ બે હજાર પંદરથી નોકરીએ જોડાયા હતા. હાલ તેમનો પગાર રૂપિયા તેત્રીસ હજાર છે. હાલ એસીબીની ટીમે ગુનો નોંધી તલાટી ભરત વાળાની ધરપકડ કરવા સાથે તેના ઘરે પણ સર્ચ ઓપરેશનની કવાયત હાથ ધરી હતી.
ફરિયાદી એક જાગૃત નાગરિકે પોતાની ભાડે રાખેલ મિલકતના ગ્રાઉન્ડ ફ્લોર પર વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય, જે સબબ તેઓએ વલથાણ અને માંડળા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, જે આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી નાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા ચાલીસ હજારની માગણી કરેલી, જે પૈસા આ કામના ફરિયાદી આપવા માગતા ન હોય તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના police inspector Shri S D ધોબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી માકણા અને વલથાણ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. જે ગુનાની તપાસ Navsari A C B police station police inspector નાઓ આગળની તપાસ કરી રહેલ છે.
કઈ રીતની લાંચ માંગવામાં?
સર, કઈ રીતે આખું આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું લાંચ બાબતે?
આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટી કમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટી કમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માગતા ન હતા, જેથી તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ધોબીનાઓએ લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયા ફરિયાદી આરોપીએ આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે.